અનડિટેક્ટ ફેટલનો ગુનો technical surveillance, human source, pocket cop મોબાઈલથી ગણતરીની કલાકોમાં શોધી આરોપીની ધરપકડ કરતી કાપોદ્રા પોલીસ. તારીખ પચીસ નવ બે હજાર પચીસ, ફરિયાદી નાના પુત્ર દિવ્યેશ સુરેશભાઈ વાઘેલા નાઓ ઉત્રાણ કાપોદ્રા બ્રિજ ઉપર રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા ફોરવ્હીલ ચાલકે પોતાની ફોરવ્હીલ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ફરિયાદીના પુત્ર દિવ્યેશ સુરેશભાઈ વાઘેલા નાઓને ટક્કર મારી શરીરે જીવલેણ ઈજા પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. સમગ્ર બનાવને લઈને પોલીસ સ્ટાફના માણસો ગુનાવાળી જગ્યાના સીસીટીવી કેમેરા તથા ટેકનિકલ વર્કઆઉટ કરી અને હ્યુમન સોર્સથી શોધી કાઢવા સારું ટીમ બનાવી હતી, જે ગુનાવાળી જગ્યાઓના તથા રૂટ ઉપર આવેલા સરકારી, પ્રાઇવેટ અલગ અલગ સીસીટીવી કેમેરાઓ ચેક કરી સદરહુ અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. જેમાં ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સથી ઉપરોક્ત ફેટલ કરનાર અજાણ્યા ચાઇક ફોર વ્હીકલ નંબર મેળવી પોકેટ કોપ મોબાઈલમાં વાહન નંબર સર્ચ કરી આરોપીની ઓળખ કરી ગુનો ડિટેક્ટ કરી સદર ગુનાના આરોપીના પકડી પાડી રોડ ફેટલ અકસ્માતનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. Story report by Haresh Rajput, Surat.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.